આજુબાજુના ચોસઠ પાથર અમારે કહેવાય કે જૂના વખતમાં ચોસઠ પાથર કહેતા એમનો મેળો અમારો આ છે માતાજી વાઘેશ્વરી માતાજીનો એમાં સાંગા પરિવાર દરબારોમાં હોથી પરિવાર એમાં અલગ અલગ અને આખો રત્નાલ ગામ અને સમસ્ત રાણેટી ગામ આભાઇ ગામ એમ કરીને કુલ ચોસઠ ગામ ચોસઠ પાથરનો અમારો આ મેળો કહેવાય આજે સવારે મહાઆરતી હતી સાડા છ વાગે ત્યારબાદ સવારથી કરી અને સાંજ સુધી દાંડિયા રસનો પ્રોગ્રામ નામીયા નામી કલાકારો દ્વારા રજૂ કરવામાં આવશે આજે અને અત્યારે બપોરે મહાપ્રસાદ છે સાંજના ચાર વાગે બા વાઘેશ્વરીનું ભવ્યથી ભવ્ય સામૈયો નીકળશે સામૈયો થઈ ગયા બાદ મહાઆરતી થશે મહાઆરતી બાદ પાછો જે આપણે રેગ્યુલર જે મહાપ્રસાદ છે એ મહાઆરતી બાદ સાડા સાત વાગે મહાપ્રસાદ ચાલુ થશે અને મહાઆરતી મહાપ્રસાદ એક બાજુ ચાલુ હશે અને બીજી બાજુ માતાજીનું પરંપરાગત યજ્ઞ કે હવન આપણે કહીએ કે શ્રીફળ હોમાય છે એ આજે મધરાતે વાડી વડા માતાજીની અને મધરાતે આજે શ્રીફળ હોમાય છે માતાજીની ત્યારબાદ સવારે પાછો લોમના દિવસે અમારે બપોર સુધી આ મેળો હોય છે અને કાલે બપોરના પણ અમારે મહાપ્રસાદ રાખેલો જ છે અને આજ મારું નામ આલાભાઈ બચુભાઈ છાંગા ગામ ધાણટી તાલુકો ભુજ કચ્છ આજના મેળા વિશે આ માતાજીના નવલા નોરતા અને નોરતામાં પણ આજનો દિવસ અષ્ટમી એટલે મુખ્ય છે માતાજીનો આજે ભાતીગઢ મેળો કહેવાય અમારો આ અંબાયા ગામનો મેળો વાઘેશ્વરી માતાજીનો મેળો ભાતીગઢ છે પરંપરાગત અમારો આહીર સમાજનો ભાતીગઢ મેળો કહેવાય છે આ અને માતાજીના સવારમાં મહાઆરતી ત્યારબાદ સાડા અગિયારે મહાપ્રસાદ સાંજના પણ મહાઆરતી છે અને રાત્રે મહાપ્રસાદ એના પછી રાત્રે ભજન સંતવાણીનો પ્રોગ્રામ પણ રાખેલ છે અને આવતીકાલે બપોર સુધી આ મેળો પરંપરાગત ચાલશે અભાઈ વાઘીશ્રી મેળો આસો સુદ આટમના પરંપરા કે લોકમેળા જેવું હોય લોકમેળા જેવું છે એમાં સવારના સાડા છ આરતી હોય પછી સાડા નવે દાંદિયા રાસ ચાલુ થાય બપોરે સાડા અગિયાર મહાપ્રસાદ ચાર વાગે સામૈયો રાત્રે વળી મહાઆરતી સાત વાગે ને આઠ વાગે હવન અને નવ વાગે સંતવાણી આ રાજબાવાની જે કુળદેવી કહેવામાં આવે છે કે ચાર દેવી ચાર રાજધાની એમાં હોતીજીને ભાગે આવેલી આ અને છાંગા આહીર હોતી દરબાર એમ તો આજુબાજુના ચોસઠ ગામના માણસો અહીંયા પૂજવા આવે છે બાકી જેવી ભાવના એવો ફળ આપે છે અને જેઠ મહિને ભીમી ગયા છે આ કુંડ ખાલી કરવામાં આવે કુંડ માતાજી ચરણમાંથી પાણી આવે બેલદીભાઈ આહીર મૂળ ગામ રત્ન લાલે ભુજ આ વર્ષોની પરંપરા છે સાહેબ નવરાત્રિના દિવસોમાં કચ્છનો ભવ્યાતિક મેળો મા વાઘેશ્વરી સ્થાનમાં યોજાઈ રહ્યો હોય છે અને આહિર સમાજ તો હોય જ પણ અઢારે આલમ જે મારે એના ચલણોમાં ઝુકાવે છે એ મારા સ્થાન ઉપર નવરાત્રિ નવલા દોરતા ભવ્ય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને દરેક વર્ગને કોઈ વર્ગને અસંતોષ થાય એવા કોઈ કોઈ ઘટના બની નથી અહીં અન્નક્ષેત્ર ચાલુ છે રહેવાની સારી વ્યવસ્થા ચાલુ છે અહીં પૂજ્ય બાપુની નામની ખૂબ સારી વ્યવસ્થા છે અને આજે મોટી સંખ્યામાં આસ્થાળુ શ્રદ્ધાળુઓ એની પોતે આસ્થા અને શ્રદ્ધા લઈને આવે છે સાહેબ રથલાલથી ને ક્યાંથી વાગડથી માણસો બધા આવ્યા છે અમુક તો પદયાત્રા કરીને આવે છે અમે પોતે ભૂજથી પદયાત્રા કરીને આવતા હોઈએ છીએ આ મારનો જે કુંડ છે અહીંયા એ પાણી પર પરતાવાળું પાણી છે ગળાને શરીરના રોગો બળતા હોય છે અને શ્રદ્ધાવાળી જગ્યા છે અને પરંપરા આદિનાદે મેળાનો ભાવે તે વર્ગ વધતો આવે છે એનું કારણ છે કે લોકોનો ભાવ છે શ્રદ્ધા છે અને સનાતન ધર્મની પરંપરા મુજબ લોકો આને વિશ્વાસ રાખે છે અને મા પાસે જે તમે માગો એ મા તમને ચોવીસ કલાક ફળ આપે છે એને અમે બહુ સાક્ષી છીએ અને અમને પૂરો વિશ્વાસ છે કે આ શ્રદ્ધાળુઓ આટલી સંખ્યામાં એમ ના આવતા હોય એને વિશ્વાસ છે મા ઉપર ભરોસો છે એટલે આજે પણ મા ઉપર લાખો લોકો માથું ઝુકાવે એનું કારણ છે કાંઈ કે માની આ પરંપરા છે વિશ્વાસ છે અને અમને ભરોસો છે કે હજી પરંપરા આગળ આગળ વધતી રહે અને લોકોનો ભાવ આદરો આદર વધતો રહે એવી ભાવના અમે વ્યક્ત કરી છે અસ્તો જય માતાજી જય વાઘેશ્વર